નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. સત્ય વચન નંબર એક, સ્મશાનનું સિક્યુરિટીનું ચેકિંગ એટલું કડક અને જોરદાર હોય છે ને સાહેબ કે ના પૂછો વાત. અરે પૈસા તો બહુ દૂરની વાત છે, શ્વાસ પણ સાથે લઈને નથી જવા દેતા. ભલે ને પછી તમારી ગમે તેટલી મોટી કે ઉપર સુધી ઓળખાણ જ કેમ ના હોય. નંબર બે, જીવનની ગાગર પર બેઠો સમયનો કાગડો દિવસ રાત ઉંમરને પી રહ્યો છે ને માણસ સમજે છે કે હું જીવી રહ્યો છું. નંબર ત્રણ, માણસ નીચે બેઠો બેઠો પૈસા અને સંપત્તિ ગણે છે, કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા. અને ઉપરવાળો હસતા હસતા માણસના શ્વાસ ગણે છે, કાલે આટલા હતા ને આજે આટલા બચ્યા. ચાલો, જીવન જે શેષ બચ્યું છે તે અવશેષ બની જાય તે પહેલાં તેને વિશેષ બનાવી લઈએ. નંબર ચાર, પાસબુક અને શ્વાસબુક બંને ખાલી થાય ત્યારે ભરવી પડે છે. પાસબુકને રકમથી અને શ્વાસબુકને સત્કર્મથી. એટલે જ એકબીજાનું માન રાખો, ભૂલોને ભૂલી જાઓ, ઈગોને એવોઇડ કરો, જિંદગી જેટલી બચી છે તે હસતા હસતા પૂરી કરો. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.